સ્વાગત છે નવી સવારમાં આપ સર્વેનું. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર કલાબહેન શાહ. કલાબેન, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
કલાબેનનો અમે એક વિડીયો બનાવ્યો હતો સ્ત્રી અને આરોગ્યના સંદર્ભમાં, અને એ મુલાકાત ડૉક્ટર અનિતા તન્નાએ કરી હતી. એ વિડીયો લોકોને ખૂબ જ ગમ્યો. આજે અમે કલાબેન સાથે બીજી વખત મળી રહ્યા છીએ. નવી સવારની ટેગલાઇન છે સ્વસ્થ સમાજનું નિર્માણ. સમાજ તો છે જ, પણ એ સમાજ જો સ્વસ્થ હોય તો બધાને જીવન જીવવાની ખૂબ મજા આવે અને સાચું જીવન જીવી શકાય. સ્વસ્થ સમાજ કરવો હોય તો શું કરવું જોઈએ? એના ઘણા બધા પરિબળો છે, એના ઘણા બધા રસ્તાઓ પણ છે. એમાંનો એક રસ્તો છે બાળક અને સંસ્કાર. શિક્ષણ વધી રહ્યું છે, ટેકનોલોજી જબરજસ્ત આગળ વધી રહી છે, અનેક પ્રકારના હજારો નવા નવા અભ્યાસક્રમો થઈ રહ્યા છે અને આપણને મજા આવી જાય એવી દુનિયા બની રહી છે. પરંતુ સાથે સાથે ઘણીવાર એવું પણ લાગે કે સંસ્કાર ખોવાઈ રહ્યા છે, અથવા તો સંસ્કાર આમ જાણે કે સંસ્કારને આપણે બાજુમાં મૂકી દીધા હોય ને કે ભાઈ હવે તારી બહુ જરૂર નથી, એવું લાગે ક્યારેક. આજે એ વાતો કરવી છે. ડૉક્ટર કલાબેન શાહ ઉત્તમ તબીબ હતા, માનવતાવાદી ડૉક્ટર. એમના જીવનસાથી ડૉક્ટર અશોક શાહ પણ એટલા જ મોટા ગજાના ડૉક્ટર હતા અને એમણે પણ ઉત્તમ કાર્યો કર્યા. આનંદ મંગલ ટ્રસ્ટ ના નેજા હેઠળ બાળકોને સંસ્કાર આપવાનું કામ કર્યું, એટલે અનુભવ પણ છે. શરૂઆત આપણે એ કરીએ. એકવાર એક વર્ગમાં શિક્ષક ગણિતનો વિષય ભણાવતા હતા અને એમણે બાળકોને એક દાખલો ગણવા આપ્યો. એક દાખલામાં એવું લખ્યું, એક સફરજન 5 રૂપિયાનું હોય અને એ જો આપણે 10 રૂપિયામાં વેચીએ અને એવા કુલ 5 સફરજન હોય તો કેટલો નફો થાય? તો બધા બાળકો દાખલો ગણવા માંડ્યા, પણ એક બાળક દાખલો નહોતું ગણતું. એટલે શિક્ષકે પૂછ્યું કે ભાઈ, તું કેમ દાખલો નથી ગણતો? તું તો ભણવામાં હોશિયાર છે. તો એણે આંગળી ઊંચી કરીને કહ્યું, સાહેબ, મારે એક વાત કરવી છે કે 5 રૂપિયાનું સફરજન 10 રૂપિયામાં કેવી રીતે વેચી શકાય?
કેમ વેચાય?
આટલું બધું મોંઘું તો ના વેચાય. એટલે એને દાખલો તો આવડતો હતો, પણ એના મનમાં પ્રશ્ન એ થયો કે 5નું સફરજન 10માં તો ના જ વેચાય. તો આ સંસ્કાર, આ સંવેદના. એટલે બાળકોમાં જો સંસ્કાર હોય તો બાળપણ પણ સરસ થઈ જાય અને સમાજ પણ સરસ થઈ જાય. અમને એ જરા જણાવો ને કે આજના સમયકાળમાં બાળકોને કયા કયા સંસ્કાર આપવાની જરૂર છે અને કેવી રીતે આપવા જોઈએ?
નમસ્તે દર્શક મિત્રો. Thank you Rameshbhai for inviting me again in this premises.
હવે વાત તો એટલી સરળ છે, પણ સમજવી બહુ મુશ્કેલ છે. આજના જમાનામાં એઆઈ આવી ગયું, ગૂગલ આવી ગયું, ડિજિટલ બધું આવ્યું, તો દરેક વસ્તુ બચ્ચા શીખે છે, પણ એનો યુઝ કઈ રીતે કરવો, સારી રીતે કે ખરાબ રીતે, એ એને એના સંસ્કાર કહે છે. હવે સંસ્કાર, જો મનુષ્ય યુવા અવસ્થા સંસ્કારી હશે તો જ સમાજ સંસ્કારી થવાનો છે. આપણે કહીએ છીએ કે યુવાનોને સંસ્કારી બનાવો, યુવાનોને આ તોડફોડ, રેપ જે કંઈ કહો એ બધું કરતાં અટકાવો. એક વખત થઈ જાય ને, ફળ પાકી જાય ને, પછી એને આપણે પાછું ના લઈ જઈ શકીએ. એવી જ રીતના એક વખત યુવા અવસ્થા આવી જાય પછી તમે એને કોઈ હિસાબે બદલી શકતા નથી. રેરલી બદલો, પણ જનરલી ન બદલી શકો. તો best thing is how to prevent. તમારે યુવા અવસ્થાને, સમાજને ઉજ્જવળ બનાવવો છે, વ્યક્તિનું વ્યક્તિત્વ ખીલાવવું છે, તો આપણે એને બાલ્ય અવસ્થાથી એની ટેક કેર કરવાની છે. અને ટેક કેરમાં આજે આપણે એકલા સંસ્કાર ઉપર બોલશું રમેશભાઈ. ઘણી બધી વસ્તુઓ છે અને તે પણ સંસ્કાર કોને? ગરીબ વર્ગનાને કહીશ. પૈસાદાર છે એનાય બચ્ચાને સંસ્કારની જરૂર છે, પણ બધું લઈને બેસીએ તો કશું થાય નહીં. એટલે મેજોરિટી આપણી જનતામાં ગરીબાઈ છે, 70% ગરીબ વ્યક્તિઓ છે. ગરીબના બચ્ચા જો સંસ્કારી હશે તો જ યુવાનો સંસ્કારી થશે, યુવાનો સંસ્કારી થશે તો જ સમાજમાંથી છેતરપિંડી, ચોરી, બેઈમાન જે બધા ખરાબ લક્ષણો છે એ જશે. વસ્તુ એ છે કે આપણે સંસ્કાર કઈ રીતે દેવા જોઈએ. સંસ્કાર આઈડિયલી તો ગર્ભ અવસ્થાથી આવે, પણ આપણે એમાં નહીં જઈએ, આપણે જઈશું બાલ્ય અવસ્થા, 5થી 10-12 વર્ષના છોકરા માટેનો. હવે દર્શક મિત્રો, બાળક તો છે ને, 5 વર્ષનું બાળક એ રમેશભાઈ એક કોરી પાટી છે, કોરી સ્લેટ છે. એમાં તમે જેવું લખો એવું એની અંદર લખાશે. તમે એને જેટલી સ્વચ્છતા શીખવાડશો, જૂઠું ન બોલવું, ચોરી ના કરવી, જે પણ લખાવો છો એ બધું એમાં લખાય છે અને એ એનું ભવિષ્ય એમાંથી બનાવે છે. હવે ગરીબના છોકરા છે જે, એને આપણે માનીએ છીએ કે પહેલો ટીચર મા બાપ, એગ્રીડ, પણ જેના મા બાપમાં જ સંસ્કાર નથી, જેના મા બાપ ભણેલા નથી, એ બચ્ચાને શું સંસ્કાર આપી શકે? અને એના માટે આ આપણો સમાજ છે, આ બધા બાળકો આ સમાજના બાળકો છે, એવી જ્યારે નૈતિકતા આવશે ત્યારે સમાજ સુધરી શકે. અને એ લાવવી બહુ મને તો ડિફિકલ્ટ નથી લાગતી, કારણ કે 80 વર્ષની ઉંમરે હું જો આજ સુધીમાં મેં 3000 બાળકોને સંસ્કાર આપ્યા 1.5 વર્ષમાં. જો દરેક વ્યક્તિ રિટાયર્ડ લાઈફમાં થોડું થોડું પણ આવું કામ કરે તો પણ કેટલા સંસ્કારી બની શકે છે અને આપણો સમાજ કેટલો સદ્ધર થઈ શકે. હવે સંસ્કાર દેવા માટે બાલ્ય અવસ્થા હું એટલા માટે કહું છું કે વન્સ બચ્ચું 12 વર્ષનું થાય ને રમેશભાઈ, એને સેક્સ હોર્મોન્સ આવે એટલે એને જે એની જિંદગીમાં જોયું હોય, સાંભળ્યું હોય, ઘરમાં જે વાતાવરણ હોય એના જેવું એને બનવાની ઈચ્છા થાય, કારણ કે એનામાં તાકાત આવી છે અને તાકાત આવી છે એટલે એને બધું કરી નાખવાની ઈચ્છાઓ થાય છે. હવે આ ગરીબ બાળકે શું જોયું છે? ઝઘડો કેમ કરવો, ગાળો કેમ બોલવી, દારૂ કેમ પીવો, ગુટકા કેમ ખાવા, સ્વચ્છતા જેવી તો કોઈ એમને માર્ગદર્શન જ મળેલું નથી. મોટાનું શું રિસ્પેક્ટ રાખવું, વડીલોને પ્રણામ કરો, ભગવાનનું નામ લો, so many good things which they are missing. અને એમાં ફોલ્ટ કોનો છે? બાળકનો નહીં, બિલકુલ નહીં, સમાજનો.
બિલકુલ નહીં.
હું તો મા બાપનોય નથી કહેતી, કારણ કે એ મા બાપને સમાજે જ ઘડ્યા છે. એક બાજુ સમાજ જોઈ એટલા પૈસા આવે છે અને બીજી બાજુ ગરીબાઈ નીચે સુધી જતી જાય છે. થોડી ઇમ્પ્રુવમેન્ટ થઈ છે, પણ જે મોટી ઉંમરના થઈ ગયા છે એને સંસ્કાર ક્યાંથી લાવે? દરેક દર્શક મિત્રો, આ આપણા બધાની ડ્યુટી છે કે ગરીબના છોકરાને વાતાવરણ જેવું હશે એ પ્રમાણે એનો ઉછેર થશે. હવે એનું વાતાવરણ બદલવું હોય તો એવું ના વિચારે કે ઓહો, દુનિયામાં તો કેટલા બાળકો છે, આ બધાને ક્યાં આપણે બદલવા જઈશું? ભાઈ, ટીપે ટીપે સરોવર ભરાય. એટલીસ્ટ હું એવું માનું કે 100 બાળકોને ભણાવીએ ને એમાંથી 2 બચ્ચા સારા થાય ભવિષ્યમાં તો આપણી કામ કરેલી સફળતા છે એની અંદર. અને એના માટે આપણે કેટલો બધો પૈસાદાર એજ્યુકેટેડ સમાજ છે અને આ વસ્તુ અસંભવ મને નથી લાગતી. એક વસ્તુ કહું હું તમને કે જો સમાજમાંથી રેપ બદલવો હોય, એને બંધ કરવો હોય, તો સૌથી પહેલાં ગરીબ છોકરાને સંસ્કાર આપો, કારણ કે એ ગરીબ બચ્ચું એના ઘરમાં એક જ રૂમ છે અને એક જ રૂમમાં એ માતા પિતા સાથે સૂવે છે, એ શું જોવે છે? અને આ વસ્તુ એને જોઈ હોય એટલે એને ક્યારનું દિલમાં હોય કે હું આ આનંદ કેમ ના લઉં. જેવા સેક્સ હોર્મોન્સ આવે, 15 વર્ષનું થાય, ફિઝિકલ તાકાત હોય, અને અણસમજ, અસંસ્કારી વ્યક્તિ એટલે વાઘ જેવો જોઈએ, કારણ કે તાકાત છે, સંસ્કાર નથી, સમજ નથી, એટલે જે છોકરી હાથમાં આવે એને પકડી પાડે. રેપને જો અટકાવવું હોય ને રમેશભાઈ, અને which is એની બહુ તાતી જરૂરિયાત છે, તો સૌથી પહેલાં બાલ્ય અવસ્થામાં સમજણ હોવી જરૂરી છે. અને કેટલા બધા આજે કરપ્શન આપણે ત્યાં થાય છે, કરપ્શનનું રીઝન શું છે? તમે મોટાભાગના જોજો કે કરપ્શનમાં જ્યાં જ્યાં માણસો બેઠા છે એ કાં તો એકદમ હાયર ક્લાસના છે અને કાં તો લોઅર ક્લાસના છે. મિડલ ક્લાસનો માનવી જો પોલિટિક્સમાં આવે, ગવર્મેન્ટમાં આવે, ગમે ત્યાં આવે, તો એની પાસે એવરેજ થોડા સંસ્કાર હોવાથી એની એટીટ્યૂડ સારી હોય છે. પેલા બે એક્સ્ટ્રીમ એન્ડ છે એને we can not say anything to that. હું એક ટ્રસ્ટ ચલાવું છું રમેશભાઈ, જેનું નામ છે અમૃત મંગલ ચેરિટેબલ ટ્રસ્ટ. એમાં ઘણા બધા પ્રોગ્રામ છે, પણ મેઇન વસ્તુ એજ્યુકેશન અને હેલ્થ. શરૂ કર્યું હતું એજ્યુકેશન ઓન વ્હીલ બસમાં આજથી 2.5 વર્ષ પહેલાં, પણ બસ ગામડામાં ન જઈ શકે, રસ્તાઓ સાંકડા હોય, એટલે હવે મેં બસ બંધ કરી અને ટેન્ટ, પોપઅપ ટેન્ટ, એટલે તમે ખોલો અને બંધ કરી દો, અને ટેન્ટમાં 25થી 30 બાળકો બેસી શકે. બાળકની ઉંમર 5થી 10 વર્ષની હોવી જોઈએ, કારણ કે મોટું થઈ ગયું હોય તો એ નાના બાળકોને આડે રસ્તે લઈ જાય. એ ટેન્ટની અંદર એક ટીચર હોય, એક બેન હોય હેલ્પર, અને એ બચ્ચાઓને ટીચર ભણાવે every day just like a school, Monday to Friday, અને minimum 4 to 6 month continuous. હવે તમને વિચાર આવશે કે સંસ્કારમાં આટલા બધા કલાક ભણાવવાની શું જરૂર છે? એટલા માટે જરૂર છે કે બચ્ચાનો જે સબકોન્શિયસ માઇન્ડ છે, which is the authority for any human, તો એ સબકોન્શિયસ માઇન્ડમાં મારે આ સંસ્કારને રેડવા છે અને એમને યાદ રહે કે જ્યારે એ યંગ થાય ત્યારે એ વસ્તુ કરતાં એ અચકાય. અને સબકોન્શિયસ માઇન્ડમાં દર્શક મિત્રો ત્યારે જ તમને યાદ રહે, નહીં તો આજે બોલ્યા કાલે ભૂલી જઈએ આપણે. પણ every day for a few months you repeat the same things. અને સ્પેશિયલી મોર્નિંગમાં સ્કૂલમાં આવે ત્યારે તો કરાવે, પણ સૌથી વધારે રમેશભાઈ કે રાતના સૂતા પહેલાં એમને એ પ્રેયર ગાવાની. મેં સંસ્કારના શબ્દોની પ્રેયર બનાવી દીધી છે, કવિતા. ભગવાનની કવિતા હું નથી કરાવતી, કારણ કે મારી સામે જે બાળકો બેઠા છે એ બધા ભગવાન જ છે.